લે ડોહા, ઓય શું કરો છો?
આ હેતામાં આવ્યો તો હું તે
અરે તમારે તો હેતરના ખૂણે ખૂણે ઓગ્યો છો, ઓય શું કરતા હતા?
તમે હું તે શું જઈને આયા તારે?
હું જોતો સરપંચમાં ફોર્મ ભરાવું છે તે જોતો.
એ તમે તાર ભરાવો, આપણો ફૂલ સપોર્ટ છે.
સપોર્ટ આલજો પાછા.
આપણો કીધું ને હું તે ફૂલ સપોર્ટ છે.
ઓવા.
કશો વાંધો નહીં, તમે તાર ભરાવો.
સરપંચમાં ફોર્મ ભરાવાનું છે, સરપંચમાં આપણા ઉભું રહેવાનું છે.
કશો વાંધો નહીં, આપણે તમે તાર ભરાઈ દો, આપણો ફૂલ સપોર્ટ છે.
તમારા ઘરવાળાને કહેજો પાછા, મત મત આલુ પાછા.
તમે મારા ઘરવાળાને ટેન્શન ના લ્યો, એ તો બધી મારી જવાબદારી આવી.
હા એમ.
કશો વાંધો નહીં ઉતે.
જો હું જઉં તાને આગળ.
કશો વાંધો નહીં ઉતે તાણે.
હો.
વાંધો નહીં. અલ્યા ઉતે, તમે પાછા ભણેલા બનેલા તો શો કે?
હા. અરે ભણેલો છું નહીં, આ ત્રીજા સુધી ભણ્યો છું.
નકર અંગૂઠા સાફ તો નહીં કે?
ના ના, ત્રીજા સુધી ભણ્યો છું, સહી કરતા આવડે છે.
અને ઓફિસો બોફિસો જોઈ છે કે?
એ તો જોઈ લેવું પછી, નહીં જોઈ હોય તો.
એટલે બધું ઓળખોણ રાખજો પાછા બધોની.
એ તો રાખ્યું ઓળખાણ છે, એમ નહીં રાખીએ.
ઓહો, નકર મારા મને હું તે તો અંગૂઠા સાફ છે કીધું.
ના ના, સહી કરતા આવડે છે.
તો બરોબર છે.
તો આ લ્યો, હું જઉં તાણે.
હારું, હું તે જો તાને.
એ હા, સપોર્ટ કરજો પાછા.
અરે આપણો ફૂલ સપોર્ટ છે હું તે. આ હું તે અંગૂઠા સાફ છે, સરપંચ બનવાની એકલા છે. ગામમાં કાર્યક્રમ હોય છે તોય કદી આવતા નહીં, અને હાળોમાં પ્રોગ્રામ હોય છે તોય કદી આવતા નહીં, ઘરમાંથી તો બહાર નીકળતા નહીં, અને કે મારા સરપંચ બનવું છે, અને પાછા અંગૂઠા સાફ છે. પવન તો પેલું 2 વીઘા છે ને એ બાજુમાં રહીને વેસાઈ મારવું છે મારે. અને પવન કોણ ગામમાં વોટ આલ છે? ગામમાં તો કદી આવતા નહીં ને. ના હોય તો લાઈન હું ગામમાં જઈને બધાને કહેતા આવું કે આ હું તે અંગૂઠા સાફ છે ને સરપંચ બનવાની એકલા છે.
આ બધું કોણ બનાવે છે?
આ બધું મારે હાઢું બનાવરાવું છે.
હા.
આ ખરા ને વરસાદ આવતો નહીં કે વધારે, તમારે હાડું કી ના હોય તો થોડો ઘણો ઝાડ બાળ વવરાઈએ.
બરોબર. હા.
અને મારા હાડું ખરા ને એવાનો વિચાર બધા હારા છે.
હા.
હાલ તો એના નરવા જરાય નહીં ભાઈ. અને આજ સુધી બધા જે સરપંચમાં આયા ને તો કોઈ કોમ જ કર્યો નહીં.
હમ.
કયો તેરા તાલુકામાં ને બાલુકામાં ફર ફર કર્યું છે હાલ તો.
ના ના, સારું કર્યું છે પણ બરોબર છે.
બરોબર છે કે?
બરોબર છે.
અને મારા હાડુકી બે શાળાઓ બનાવી છે છોકરો માટે.
એ વળી સરસ કહેવાય.
એવાના બધા વિચાર બધા ઊંચા ઊંચા જ છે.
ના, એ સારું, છોકરાનું ભવિષ્ય તો સુધરે ને.
હા, એટલે કાગળિયા કરવા ગયેલા હાલ તો.
હા, બરોબર.
અને પાછા વળી કાલ નવો પોઈન્ટ લાયા વળી.
સીઓ વળી?
કે આપણા ગામમાં કેનાલ નહીં.
ઓહો, કેનાલ નું એ કર્યું?
તે કે ગોમ વસી થઈને કેનાલ કાઢું.
ચાલે તો વળી.
એટલે આપણા ગોમનો બોર બોર બગડ્યો હોય ને કી, તો જે કોઈને બેહો બેહો પાવી હોય તો એથી પોણી લઈને પોય કે.
હા, બરોબર. હા, બરોબર છે.
ઓહોહોહો, હાની મીટિંગ કરી છે?
આ જો મારા હાડુને જો સરપંચમાં નહીં તોય કર્યું કે?
આવું બનાવે, હેતર બનાવે છે સરપંચ ઓન કર્યું હ.
ના ના, એવું નહીં, આ તો મોટી નસરાઈ બનાવવાની છે.
નસરાઈ બનાવે છે?
હા.
સારું કહેવાય નસરાઈ બનાવે છે.
આ બાજુ આવો, આ બાજુ. અને તમે શેમ હોય ભૂલા પડ્યા છો તે?
આ હેતર મોજે તો કીધું જાય ઓટો મારતો આવતા આ બાજુ.
કેમ કે તમે આ બાજુ
આઈએ જેમ ના આઈએ કે અમે
નો વિચાર ના કરતા આ વખત.
આ વખત તો નક્કી કરીને જ મેં છે ફોર્મ ભરાવું જ છે.
ના ના, આવન ના લાય વોટે બોટે.
આ વખત તો તમને વોટ જ આલવું નહીં.
અરે તો ઓટોમેટિક મત આવી જશે આપણા પાસે રાતે રાત.
એ કઈ ને
આર્ય આલ્યું કાર્ય એટલે જ વાણે મત આવી ગયો.
આ ખાડા કરી કરીને જ્યાં છો તમે જોવો તો ખરા.
એ તો આ વખત આવશે એટલે ખાડો નહીં રે કહે.
આ પેલા ખાડોનું કોક કરો.
પાછા આ વખત ઉભા ના રહેતા પાછા.
આ વખત તો ફરીથી ઊભું જ રહેવું પડશે કે પોતવારે આ એટલે
આ વખત તો મારા હાડું ઉભા રહેવાના છે.
સીએ હાટું તમારા.
એ તો હાલ તાલુકામાં છે, આવશે ખબર પડશે.
એવું છે?
હા.
અબ્બાજી ઓને એ ઉભા રહે ને આપણે ઉભા રહું.
અમે તમે પોસ વરમાં કોઈ કર્યું નહીં આ વખત.
એ તો ફરીથી કોક કરશું.
શું કરશો તમે?
ગમે તે કોમ કરશું.
તમારાથી કોઈ થાય એવું નહીં, અમે ઘેર જઈને ઊંઘી રહો એ જ છો તમે.
અરે એવું થોડું હોય તો ઘેર જઈને ઊંઘી રહીશું.
ગામમાં કદી જોવા આયા છો?
ઘણી વખત આ
લે હેડો હોતા હું તમે શું કોમ કર્યો છે એ?
અમે આવીએ એટલે તમે ના હોય.
ના ના, આમ ફેર આવો તમારે હોતા હું. તમે જુઓ તો આ ગામમાં આયા ને સરપંચમાં પોસ
લડો તાણે.
હા.
વરમાં ગામમાં માથોળ માથોળ ખાડા કરીને જતા રહ્યા છે, હજી લગન જોવા નહીં આયા.
ઓહો.
એ તો આ વખત સરપંચ આવશે તે ખાડા પૂરી નાખશું.
હા.
હું ખાડા પૂરો તમે
આ કાળિયો ને બાળિયો પાણી નાખી છે ને.
ઘેર પેલા ભેંસોના ગમણોના ખાડા પૂર્યા હોત તોય સારું હતું ને તમે.
એ તો પેલા ખાડા પૂરી નાખેલા છે.
આ જોજો તમે. અને પાછા વળી કીધું મારા સરપંચમાં ફોરમ ભરાવે છે.
આ તો જે કેવડા આ જોવા કર્યું
આ શેવ શેવડા ખાડા કરીને મેલ્યા છે.
એ તો અમે સરપંચ હોય એ તાણે ખાડા પૂરી એક.
છે.
આમાં આવો અને ફેર લવાય.
લવાતા આવ્યો વન ફેર.
અને મારા હાડું ખરા ને, મારા હાડું જ્યાં છે અત્યારે બરાબર કે હું તો જવાનો દિલ્હી કી.
બરોબર. હા.
કો ખરા મુખ્યમંત્રી નું ફોર્મ ભરવા તાણે
ના, એવું નહીં, આ બધો કોમ લસીન જ્યાં છે.
એવું છે?
આ આવશે ને મારા હાડું એવા તરત આ ખાડા પુરાઈ દે.
તો દિલ્હી જાય તો મારા મતે મુખ્યમંત્રી ફોર્મ ભરવા ગયા છે.
અને પાછા શું કહેતા હતા ખબર છે?
હા,
મારા હાડું તો કી આપણા ગોમો ખરા ને એક કે રોડ મેલવો નહીં, બધા બ્રિજ બનાવી દેવા છે કી.
હા. બરોબર. બરોબર.
ઓહો.
એ તો હું આયો તો કઈ રોડ નહીં મેલું, હું એ બ્રિજ બનાવી દેવરાયો.
અને ગોમો ખરા ને ગોમો કી ગરીબનું કોઈનું ઘર જ બાકી નહીં હોય કી, બધાને કી ઘર આલી દેવા છે કી.
હા. બરોબર.
એ હું કા ટેન્શન લેવો છો? મને ખાલી એક વખત આપવા દો, કોઈનું ઘર નહીં મેલું આવું તો.
હા, તમે પોસ વર આયા છે, તમે રાહતનું ઘરે લાયા નહીં સરપંચ.
એ આ વખત લાવો ખાલી, કોઈનું ઘર નહીં મેલું.
આ જોજો શેવું બોલું છે
આ દોઢાઈ હશે વાત નહીં.
હા લ્યો, 5 વાર તો રહ્યા તા, એ લાયા કે
પાછા, હું કીધું ગોમમાં કોઈનું ઘર નહીં મેલું કીધું.
અરે કોઈનું ઘર નહીં મેલું કે કોઈનો રોડ બાકી નહીં મેલું.
આમાં આવા માણસોને લવાય ભાઈ?
ના લવાય
તમે તાર ઘેર જો ઘેર,
તમારી મરજી તાણે.
તમારો કોમ નહીં ને ફેરવાકના લમણો ના કરતા.
એ તો તમે ફોર્મ ભરાવો પેલા, સેવો ભરાવો છો.
અને પાછા વિચારતા જ ના કે આપણો સરપંચમાં આવશું. એ જોવો કે પાછા શેવું બોલું છે પાછા.
તાણે.
ના ના, એકલી આવડતી નહીં પાછા કીધું સરપંચમાં ફોરમ ભરવું છે.
હા,
હજી લગન સરપંચમાં આયા નહીં ને
હા
બરોબર.
ફોરમ ભરાયું નહીં તોય કેટલો કેટલો કોમ કરીને મેલ્યો છે હોય.
હા હળો.
આપડે પરામો ખરા ને
હા
હા,
કોણી આવતું નહીં, બરોબર?
હા બરેબર.
તે મારા હાડુને શેવો વિચાર કર્યો કે ના હોય તો ખરા ને મોટી પોણીની ટોકી બનાવી દેવરાવું કી.
હા હા તો ચાલો.
આ જુઓ, આ ઈટો બીટો ઉતરાઈ દીધી છે,
હા હા
બરોબર.
બરોબર? આ રેત કપચી આવી ગઈ છે.
બરેબર બરેબર.
બરોબર.
અમે કાલ 2 દાડામાં ખરા ને આ કોમ ચાલુ કરવાનું છે.
હા
બરોબર.
બરેબર.
અને એમાંય પોણી પાછું રિફાઈન થઈને આવશે.
ઓમારી ફાઈન થઈ
ઓહો, હા,
હા, રિફાઈન થઈને પોણી આવશે.
સારું કહેવાય.
સારું.
એટલે મારો હાડુનો કોમ ખરો ને બધો હારો છે, એટલે તમે બધા સપોર્ટ કરજો પાછા,
સારો સારો. હા, અમે પૂરો સપોર્ટ
હા, તો એ પૂરો સપોર્ટ
બરોબર?
આપશું.
કરશું.
હા, અને આજ આ વખત ગમે તે થઈ જાય ને પણ સરપંચમાં તો મારા હાડુને જ લાવવાના છે.
હા બરેબર.
હા, તે વન જ લાવવા પડે કે.
પાછું ખરા ને હમણાં પાછા 4 દાડો મોરી વાત કરતા હતા એ રહ્યા કે ના હોય તો કી ગોમો ખરા ને
હા હા
આ ડેરી બેરીનું ખરા ને કી એ બધું બદલાઈને ખાવું છે કી.
બરોબર. હા,
ના, માણસ વ્યવસ્થિત છે પાછો, મોને એવો વાત મોને આપણી.
હા, આમાં કી ડેરીમાં ખરા ને ના હોય તો સ્ટાફ ખરા ને કી લેડીઝ નો લાવી દેવો છે.
ચાલો.
દૂધ ભરાવા એ લેડીઝ આવે,
હા
બરોબર.
કર્મચારીઓ કી લેડીઝ, એટલે કોઈ મગજ મારી જ નહીં.
બરેબર બરેબર.
એટલે આવા આવા સારા સારા વિચારો મારા હાડું ના છે બધા.
બરોબર.
ના, એ સારો માણસ છે, વ્યવસ્થિત છે, આપણું હોભળા એવો છે.
ના, આ વખત તો ઈવન જ લાવો તાણે.
હા,
ચાલે.
એ તાણે.
બેહો દાણે.
હો.
અને મારે ભાઈ ખરા ને
હા
મારે હાડું હું કી ખબર છે
હા
હા,
કે પાછા ધાર્યું બાર્યું પાહન રાખજો, શેમ કે વાયકણ કૂતરો આવે છે વધાર.
હા
બરોબર.
ઓય કળ્યા.
ઓવ, એટલે કી કૂતરો અને ખરા ને તમારે હોર રાખવાની હોય, શેમ કે હોય રહોળું બહોળું બધું બને છે કે
બરેબર. હા
બરોબર.
એટલે કી બગાડ નાખ ભાઈ.
બરેબર.
હા હા હા,
એટલા મારે આ પાછું ધાર્યું બાર્યું રાખવું પડે કે એક
ના રાખવું પડે તમારે.
આમ મારા હાડવી એમ શાણા આવશે શીખર.
આવશે હમણાં.
પણ હમણાં ફોન કર્યો તો કે ભાઈ કે કીક હમણાં ખરા ને હાલો કાગળિયાનું કોમ થોડું વધી ગયું છે.
હા. હા, એમ તો પોક ખરા કર.
લાવો તારો ફોન બોન તો કરું, હું હાડુને ફોન કરું.
કરો કરો.
કેટલી વાર છે ઓને?
કરો.
હલો,
હા બોલો આડું.
શું કરો છો?
કોઈ ના આડું હાલતું કર કે તાલુકામાં શું.
આમાં હોય તો જોવા કે ઈટો ને કપચી ને બપચી બધું આવી ગયું છે
હા
અને કોમ તો સારા છે ધમ ધોકાર.
આ પાછા પહાડ જો પાછા
ના ના હોય ના હોય બેહી રહ્યો છું, આજ તો ખાવાય ગયો નહીં.
ઓના કાવા પાછું ગોમ માટે કરવાનું છે.
ના ના કોમ તો વ્યવસ્થિત કરીશું બરાબર, પણ તમે જોવો તો પાછા આયા તા પેલા સરપંચ, એ તો કે મારા ફોરમ પર આવું છે કે
હા તેવું કહેતા હતા. જોજો પાછા આવી ના જોઈએ સરપંચમાં.
એ તો ના આવું પડે. ઈવન તો એવું કીધું છે તે
હું કીધું વળી?
મેં કીધું સોના માના ઘેર જઈને ગોદડું ઓઢીને ઊંઘી જો.
ઓના પાસે ગોમ માટે કોઈ નહીં કરતા પાછા.
એ તો વાત થઈ અને આજ તો અમે મીટિંગ કરી છે મોટી પાછી. હાડો આ વખત પાછા સરપંચમાં ફોરમ તમારે ભરાવાનું છે.
હા તે ભરાઈએ અગર ગોમ વાળાની મરજી હોય તો.
ગોમવાળા તો બધા ખરા ને કી છે કે ગમે તે થાય પણ તમારે હાડું સરપંચ બનાવવા છે.
હા તે બની જઈએ આપો તો ગોમ વાળા બનાવું તો આપણ
એટલે આ વખત તમે પાછા વિલા ના રહેતા પાછા.
નારી આખો તો ગોમ માટે ખાચું કરી નાખવું છે.
હા, ગોમમાં બધું સારું સારું કોમ અમે તમે કરો છો કે એટલે બધા એમ કહે છે કે ના હોય તો ખરા ને તમારે હાડુનું સરપંચ બનાવો ને.
વાહ બની જઈએ બની જઈએ, ત્યાં ફોર્મ ભરીને આવીએ પછી.
સારું હેડો તો પછી એટલે કાલ આવશો કે શાના આવશો તો એ?
હવ કાલે આવી જઈએ બે દાડામાં.
સારું સારું. અને પાછા બીજું કોઈ કોમ હોય ને કોમ જોક તો પાછા કહેતા આવજો પાછા કયો.
હા હા કશું વાંધો નહીં.
સારું મેકું તાણ.
એ હા રેડો.
સારું સારું.
ફોરમ ભરાવાનું કીધું છે.
આપણો ગામમાં જઈને કહી દઈએ ને કે હું તે સરપંચમાં ઉભા રહો, અંગૂઠા સાપશું ને.
કાવડતું કશું એ નહીં ના સરપંચમાં ફોરમ ભરાવે.
ના ના, આપણો ગામમાં જઈને કહી દઈએ.
આજે ગોમમાં નીકળીએ આપણે બે જણા.
હા હા, ગામમાં જ નીકળીને કહી દઈએ બધાને કે કદી ગામમાં તો આબુ નહીં, ઘરમાંથી તો બહાર પગ કાઢવો નહીં અને સરપંચમાં ઉભું રહેવું છે.
આખો દાડો ઘરમાં ને ઘરમાં રહું છે અને સરપંચમાં ફોરમ ભરાવે છે.
આ તાને ના હો. અલ્યા આ કોકની મીટિંગ જમાઈ છે, ના હોય તો ભેગા થઈએ, ભેગા થઈએ.
હા તે ઓને કહેતા જઈએ.
હા અરવિંદજી, આ પેલા હું તે સરપંચમાં ફોરમ ભરાવું છું ને,
હા બોલો, કોણ વળી પાછો તૈયાર થયો છે?
હું તે આ તો હું હેતમ હતો તે કહી જાય કે હું સરપંચમાં ફોરમ ભરાવું છું.
એવું છે?
ઓવર
અમે જોવો કે સરપંચ બનવાની એકલી પડ્યા છે.
આ કેટલા સરપંચ બને છે જો કા.
અને પાછા અંગૂઠા સાપશે
આવડતું તો કોઈ નહીં પાછું.
અને ગામમાં કોઈ
બેહો બેહો બેહજો તમે.
તે પછી હું તે એકલા આયા હતા કે બીજું કોઈ હતું?
ના, હું તો હતો એ તો હું તો એકલા બાઈક લઈને આવતા હતા. મને કે મારા સરપંચમાં ફોર્મ ભરાવવું છે.
હા.
એવાને પૂછ્યું તું તમે?
મેં પૂછ્યું તું કે તમે હું તે સહી બઈ કરતા તો આવડે છે કે? એટલે કે હું તો ત્રીજું ભણ્યો છું.
તમે એ બધું જવા દો, બરોબર?
હા, બરોબર.
આ વખત હું તે ભરાવે ને તો ભરવા દો.
હા હા,
અને ઈવોને ખરા ને ફોરમ ભરાઈને એવા પસાડીએ ઊંસા કરીને કદી જિંદગીમાં ફોરમ ભરવાનું નોમ ના લી.
કશો વાંધો નહીં. તો તમે ફોર્મ ભરાવો છો આપણા?
ના ના, મારા હાડુને ભરાવાનું છે.
તમારા હાડું ભરાવશું.
હા, મારા હાડુને.
કશો વાંધો નહીં, તે આપણો બધો કુટુંબનો વોટ તમારા હાડું ના આલીશું.
આ વખત શું કરવાનું છે ખબર છે?
હા.
હું તેને ભરાવવું હોય ને તો ભરાવા દો.
હા, ભરાવા દો, ભરાવા દો.
અને આ વખત પહાડ રહીને કયો અને પછી કોઈને વોટ જ નહીં આલવાનું હું તેને.
હા. એ કો પડતા આવું છે.
હા, હું તે એક વખત પડશે ને તાણે ખબર પડશે.
એટલે હા, બરોબર.
એટલે ઈવોને ખબર પડે કે સરપંચ શોમ કરીને થવાય છે.
હા હા.
અને પાછા કેજો પાછા બધોને
હા.
અરે તમે મારા કુટુંબ વાળા તો બધા તમને તમારા હાડુને જ વોટ આલશી.
બરોબર.
આ પાછા ખરા ને ઓવાને વાત કરી હોય ને આ આખા ગામમાં ફરી ફરીને કી બે જણા પાછા.
હા. ઓહો. એવું છે?
ઓવે, એટલે આપણે ઓન વાત કરીને આખા ગામમાં કહી દેવું અરે કે અમુક નું વોટ આલજો એવું.
હા હા. બરોબર. હા હા, એ રીતના જો વખત આવે.
આ બે ઓન કીધા જેવું નહીં પાછું કોઈ.
બીજું કોઈ કહેવાનું નહીં આપડે.
હા, બીજું કોઈ ના કહેવાનું પાછું.
હા, એ બરોબર છે.
પાછા તમે કહેજો પાછા.
કશો વાંધો નહીં, કયો હું તો
હારું હેડો તાણ.
લેડો તાન અમે જઈએ.
હારું હારું જો.
એ હા, લેડો.
અને ના હોય તો હું કઉ છું, પાછો ડેપ્યુટી સરપંચ જોશે કે
હા, ડેપ્યુટી સરપંચ એવું હતો પેલા બેઠા ઈવન બનાવી દેજો.
ઓવો ને
હા,
આમ તો બરોબર છે પાછું.
બરોબર જ છે ને?
કેમ કે પાછા અરે અંગૂઠા સાફ છે કે તે જે કોમ કરવું એ મારે હાડું કરે તો ખરો ફટફટ, નકા અરે પાછા વળી ના પાડું પાછા.
હા. હા, ફટ લે તો કોમ તો કર. હા.
ના ના, બરોબર છે, ઈવન બનાવી દો તમે તાર.
હારું હારું હેડો, હારું હેડો હો, આવજો તાણ હો.
લેડો તાન અમે જઈએ હો. આવજો
હા હા.
હારું હા.
આવજો. આપણા ગામમાં જઈને બધાને કી આવીએ,
એવું તો પડશે જ કે તાણે બધોને.
બધાને કહી દઈએ આપણે જઈ.
ઢગલી ઢગલા કરાયા છે.
આ ઢગલા ખરા ને ભાઈ, એ પુરણ કોમ ચાલુ છે હાલ.
હા. આનું પૂરણ ચાલુ છે તે હોય.
આ મોટો શમશાન બનાવવાનો શું હોય.
આ વાયકડે બનાવો છો?
હા,
એ શેમાં આવું કર્યું?
એટલે મારા હાડું કહેતા હતા કે ગોમમાં કોઈ મરી જાય ને તો આપણે ગોમ બાર માણસ ના જવું જોવે.
હા. બરોબર. હા, કોઈને સગવડ હોય ના હોય, બરોબર.
હા, એટલા માટે એમ કે ચોમાહું બોમાહું હોય ને તો વરસાદ ના લીધે તકલીફ ના પડે.
બરોબર છે. હા. હા, એ બરોબર કર્યું છે.
એટલા મોટો શમશાન હોય બનાવી અને મારા હાડું કી ગોમ થક આલી દેવાનો છે.
હા. બરોબર, એ સારું કર્યું. હેડો, તમારા આઢુને.
એટલે આ બધો મારા હાડુના વિચાર બધા હારા હારા ખરા કે?
તમારા આઢું સરસ માણસ છે.
થઈને કેનાલ નીકળે છે ને, એ પાછી આ શમશાન આગળ થઈને જ નીકળશે.
ઓ વાહ, ઓ થઈને લાબાન છે.
હા, ઈ થઈને.
એ સોમામાં મળતું બળતું ભલે ના તો નાહી દેવાનું કેનાલમાં તે જાય તો નહીં.
એક
ના ના યાર, એવું નહીં.
એવું કરાતું હોય યાર.
તાણ કેવું છે?
આ તો તમે ખરા ને પોણી માર શમ સગવડ કરી યાર મારા હાડુને કે જે ડાગુઓ ખરા ને એ બાળીને આવે ને એટલે કેનાલમાં નઈન બહાર નીકળી જાય.
હા હા, બરોબર બરોબર બરોબર.
તાણ મારા મને તો કીધું સોમામાં ભલે કે ના ભલે મને નાહી દેવાનું મળતું તે તણાઈ જાય એ માટે કીધું સગવડ કરી છે.
ના ના યાર, આવું હતું હશે યાર.
હા, ઓ થતું હોય યાર.
તમે આવા ને આવા વિચાર શું રાખો છો યાર?
હવે તાણે અમે હેડે છીએ અમે.
હારું જવું છે તાણે?
તાણ
હા હા, અમે હેડે.
હારું તાણે આવજો અને બધાને કહેજો પાછા.
હા હા, અરે જરૂર કેવું.
કેમ કે અમે ચૂંટણીના ઝાઝા દાડા નહીં પાછા.
હા હા, અમે નજીક આવી છે.
હો,
એ હા,
હા રેડો હો.
હારું હેડો જો તાણે.
હાર હાર.
એ હા,
અને ખરા ને અમે ઝાઝુ તમારે તકલીફ વેઠવાની નહીં.
હા હા.
એ હા.
ચોમાહાની બધાને ઘેર ઘેર મારા હાડું સત્તરીઓ આલશી.
હાર હાર.
હો.
જય માતાજી મિત્રો, આ વિડીયો અમે મનોરંજન માટે બનાવેલો છે. અમારી ચેનલ છે GJ JOGMAYA. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ તો અચૂક કરજો. જય માતાજી મિત્રો.
જય માતાજી.